એટલે તારો પંપ આપ નહીં, દવા છાંટવી છે મારે. પંપ તો એટલે ઓલા રમલાભાઈ છે ને એ લઈ જાય છે. એ છે ને દવા છાંટવા લઈ ગયા હતા. રમલાભાઈ છે ને એ દવા છાંટવા લઈ ગયા હતા. એટલે કે કીધું ના લઈ ગયા, એને ઘેરે જાય છે, તો એને ઘેરે જ છે દવા છાંટવાનો પંપ, તો ત્યાંથી તું લઈ લેજે. તે હજી મૂકીને જ ગયા દવાનો પંપ? કેદુના લઈ ગયા તે મૂકીને જ ગયા. એમાં એવું છે ભાઈ, આપણે દવા છાંટવાનું બંધ કરી દીધું, અમે દવા છાંટતા નથી, બરોબર. એટલે લગભગ સો મહિના થયા કે એ પંપ લઈ ગયા છે ને હજી મૂકવા જ નથી આવ્યા. એવું તો કદી હોય નહીં, મૂકવાનું એવું બધું બને ને. રમલોભાઈ, તમે ખોટું બોલતા, હાસું બોલો કે મૂકવા મૂકવા તો આવે ને, કઈ એમને થોડું ઘરે ને ઘરે રાખી મેં કહી. એટલે તું એક કોઈ વાત ન માને ને, કોઈની મારી વાત ન માને ને એ જ વાંધો. તું એને ઓલા ભીમા પુના ભાગ્યાને પૂછી જોઈજે, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એ ભીમા પુનાનો ભાગ્યો આપણે ઓલો શું નામ છે એનું, કાળો છે ને, ભીમા પુનાનો ભાગ્યો કાળુભાઈ, તો એને તું પૂછી લેજે, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. અને એ લઈ ગયા છે કેદુના, બરોબર. એ પંપ એક દી ઘરે મૂકવા આવ્યા ને તો શું કીધું ખબર એને? એ કે અજળ જેવા પંપ હું રાખો છો, હાલતોય નથી, જળ જેવો પંપ છે એ કે. એટલે મેં કીધું ભાઈ, સો સાત મહિના તો તમે પંપ વાપરો છો, બરોબર, અને હાલતો નથી એમાં અમારો શું વાંક? તમે પંપ હાંકો છો, તમે દવા છાંટો છો, અમે દવા છાંટતા નથી, તો તમારે એટલું રિપેરિંગ ન કરાવી લેવાય? આવા બધા પંપ છે ને રિપેરિંગ ન કરે ને ઉપર જતા આપણો પંપ લઈ જાય ને માથેથી આપણને કહે કે આવા પંપ થોડા રખાય.